બંધારણમાં લખેલ આપણી ત્રણ મૂળભૂત ફરજો જણાવો.
દેશનું રક્ષણ કરવું, કુદરતી પર્યાવરણનું જતન કરવું અને દેશની એકતા, યુનિટી અને અખંડતાનું રક્ષણ કરવું.
ઓકે, 10 પોઈન્ટ મળે છે. ભારતના બંધારણના આમુખમાં ભારત દેશને કેવો બનાવવાની વાત કરવામાં આવી છે?
લોકશાહી.
પછી ત્રણ વસ્તુ બોલવાનું છે.
લોકશાહી, સ્વતંત્રતા અને ધાર્મિક.
લોકશાહી સાચી છે. હજી બે વસ્તુ આવે.
સાર્વભૌમ.
સાર્વભૌમ બરાબર.
સમાજવાદી.
સમાજવાદી બરાબર. તાલી પાડો. બંધારણ સભા દ્વારા બંધારણનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો હતો?
26 જાન્યુઆરી 1950.
નહીં. સ્વીકાર.
26 ડિસેમ્બર 1949.
નહીં, બે હવે રીતે. બંધારણ 26 નવેમ્બર વર્ષ
26 નવેમ્બર. 1950, 1949.
ઓકે. જોહાર, નમસ્તે દોસ્તો. તો આજે આપણી સાથે અહીંયા પાણીબાર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ છે. અમે એક ક્વિઝ કોમ્પિટિશનનું અહીંયા આયોજન કર્યું છે અને અમારી સાથે ત્રણ ટીમ છે. તો આપણે ક્વિઝ કોમ્પિટિશન શરૂ કરવા જઈ રહ્યા છે. તો બધી ટીમ રેડી છે?
હા.
રેડી?
હા.
તો સૌથી પહેલા આપણે દરેક ટીમનો પરિચય લઈ લઈએ. તો ટીમ એ પોતાનો પરિચય આપશે.
મારું નામ છે રાઠવા સ્નેહાબેન. મારી ટીમમાં પ્રીતિ, ભાવના અને ભારતી છે.
Thank you Sneha. હવે ટીમ બી પોતાનો પરિચય આપશે.
મારું નામ રાઠવા કૃપાલભાઈ સુરેશભાઈ છે. મારી ટીમમાં પ્રિન્સ, પ્રિયા અને નીરલ છે.
Thank you Krupal. હવે ટીમ સી પોતાનો પરિચય આપશે.
મારું નામ રાઠવા સજ્જન કુમાર રાવણભાઈ છે. મારી ટીમમાં પાર્થ, કૌશિક અને પ્રિતેશ છે.
ઓકે, તો thank you સર્જન. હવે ત્રણે ત્રણ ટીમનો પરિચય થઈ ગયો છે. હવે હું સૌથી પહેલા તો નિયમો સમજાવી દઉં. તો ટોટલ 20 પ્રશ્નો છે અને દરેક પ્રશ્નનો સાચો જવાબ 10 માર્ક્સ છે અને એક ટીમને એક પ્રશ્નનો જવાબ નહીં આવે તો એ પ્રશ્ન બીજી ટીમ પર શિફ્ટ થઈ જશે અને એના પછી જે જવાબ સાચો આપ્યો હશે એની આગળની ટીમથી એ પ્રશ્ન પૂછવામાં આવશે. તો સૌથી પહેલા ટીમ એ ને પ્રશ્ન. તો સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? બુધ સાચો જવાબ છે. 10 પોઈન્ટ મળે છે ટીમને. તાલી પાડી દો બધા. હવે ટીમ બી માટે પ્રશ્ન છે કે ભારતના બંધારણના આમુખમાં ભારત દેશને કેવો બનાવવાની વાત કરવામાં આવી છે?
લોકશાહી.
પછી ત્રણ વસ્તુ બોલવાનું છે.
લોકશાહી, સ્વતંત્રતા અને ધાર્મિક.
લોકશાહી સાચી છે. હજી બે વસ્તુ આવે.
સાર્વભૌમ.
સાર્વભૌમ બરાબર.
સમાજવાદી.
સમાજવાદી બરાબર. તાલી પાડો. ટીમ સી માટે પ્રશ્ન છે, કયો ગ્રહ લાલ ગ્રહ તરીકે ઓળખાય છે? Red planet.
લાલ ગ્રહ.
શુક્ર.
શુક્ર ખોટો જવાબ છે. લાલ ગ્રહ. તો આ પ્રશ્ન ટીમ ને શિફ્ટ થાય છે. કયો ગ્રહ લાલ ગ્રહ તરીકે ઓળખાય છે?
મંગળ.
મંગળ સાચો જવાબ છે. હવે ટીમ સી માટે, ટીમ બી માટે પ્રશ્ન છે કે બંધારણ સભાના સ્થાયી અધ્યક્ષ કોણ હતા? ટેમ્પરરી અધ્યક્ષ બંધારણ સભાના. બંધારણ સભાના ટેમ્પરરી.
Doctor Bhimrao Ambedkar.
Doctor Bhimrao Ambedkar ખોટો જવાબ છે. ટેમ્પરરી અધ્યક્ષ, સ્થાયી.
ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ.
એ કાયમી અધ્યક્ષ હતા રાજેન્દ્ર પ્રસાદ. કાયમી. આપણે સ્થાયી એટલે બન્યા હતા, પછી બીજા દિવસે ચૂંટણી થઈ એટલે રાજેન્દ્ર પ્રસાદ બની ગયા હતા.
નહીં ખબર.
તમને ખબર છે સ્થાયી અધ્યક્ષ બંધારણ સભાના?
ડોક્ટર જયરાજ.
તમને ખબર છે બંધારણ સભાના સ્થાયી અધ્યક્ષ? તો આ પ્રશ્ન હવે કેન્સલ થાય છે. તમારા ક્યાં હતા? હવે આગળનો પ્રશ્ન છે તમારી ટીમ માટે કે ગુરુ અને યુરેનસ વચ્ચે કયો ગ્રહ આવેલો છે?
શુક્ર.
નહીં, શુક્ર ખોટો જવાબ છે. ગુરુ અને યુરેનસ.
ગુરુ અને શનિ.
યુરેનસ. શનિ. કયો?
શનિ.
શનિ સાચો જવાબ છે. હવે તમારા માટે છે, આપણા દેશના બંધારણના આમુખની શરૂઆત શેનાથી થાય છે? ટીમ. આપણા દેશના બંધારણના આમુખની શરૂઆત શેનાથી થાય છે? નથી ખબર?
ડોક્ટર આંબેડકર.
ટીમ નહીં નહીં, શરૂઆત શેનાથી થાય છે બંધારણના આમુખની? તમને ખબર છે?
અમે ભારતના લોકો.
ઓકે, ટીમ બી ને 15 પોઈન્ટ મળે છે. અમે ભારતના લોકોથી આપણા દેશના બંધારણની શરૂઆત થઈ આમુખની. હવે તમારા માટે ટીમ સી, મંગળ અને શુક્ર ગ્રહની વચ્ચે કયો ગ્રહ આવેલ છે?
મંગળ અને શુક્ર.
નહીં, ગુરુ ખોટો જવાબ છે. મંગળ અને શુક્ર ગ્રહની વચ્ચે કયો ગ્રહ આવેલ છે?
ચંદ્ર.
હવે બધા થોડા બોલાય, ક્વેશ્ચન બદલાઈ જશે. મંગળ અને શુક્ર ગ્રહની વચ્ચે કયો ગ્રહ આવેલ છે?
પૃથ્વી.
પૃથ્વી સાચો જવાબ છે. 15 પોઈન્ટ. હવે ટીમ બી, ભારતના બંધારણને બનતા કેટલો સમય લાગ્યો હતો?
2 વર્ષ 11 માસ અને 18 દિવસ.
ઓકે, સાચો જવાબ છે. ટીમ બી. હવે તમારા માટે છે કે ભારતની પાસે હોય એ કોઈ પણ બે મિસાઇલના નામ જણાવો. મિસાઇલના નામ ભારતની પાસે હોય.
રોકેટ.
રોકેટ નહીં, મિસાઇલ. મિસાઇલના નામ બોલવાના છે. નથી ખબર? તમને ખબર છે મિસાઇલના નામ?
પૃથ્વી.
પૃથ્વી અને બીજી?
બીજી બ્રહ્મપુત્ર.
એ ખાચો છે. નહીં, બ્રહ્મપુત્ર નહીં, પૃથ્વી બરાબર છે. 5 પોઈન્ટ મળશે અડધા જવાબ ટીમ બી ને.
હવે તમારો પ્રશ્ન છે, આપણા દેશના બંધારણમાં લખેલ આપણી ત્રણ મૂળભૂત ફરજો જણાવો.
દેશનું રક્ષણ કરવું, કુદરતી પર્યાવરણનું જતન કરવું અને દેશની એકતા, યુનિટી અને અખંડતાનું રક્ષણ કરવું.
ઓકે, 10 પોઈન્ટ મળે છે. ટીમ બી માટે પ્રશ્ન છે, ઈસરોનું પૂરું નામ જણાવો. નહીં ખબર? ઈસરોનું પૂરું નામ. ઈસરોનું પૂરું નામ, ISRO, ઈસરોનું પૂરું નામ જણાવો. નથી ખબર? ઓકે, તો હવે તમારો પ્રશ્ન, હવે આનો પ્રશ્ન આવશે. બંધારણ સભામાં શરૂઆતમાં ટોટલ કેટલા સભ્યો હતા?
389.
ઓકે, 10 પોઈન્ટ મળે છે. સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે?
ગુરુ.
ગુરુ. 10 પોઈન્ટ મળે છે ટીમ. બંધારણ સભા દ્વારા બંધારણનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો હતો?
26 જાન્યુઆરી 1950.
નહીં. સ્વીકાર.
26 ડિસેમ્બર 1949.
નહીં, બે હવે બે થયા.
26 નવેમ્બર.
26 નવેમ્બર, વર્ષ?
1950, 1949.
ઓકે, હવે આનો પ્રશ્ન આવશે. બ્રહ્મોસ મિસાઇલનું નામ કઈ બે નદીઓના નામ પરથી પાડવામાં આવેલ છે? બ્રહ્મોસ મિસાઇલનું નામ કઈ બે નદીઓના નામ પરથી પાડવામાં આવેલ છે? ખબર છે?
ગંગા.
નહીં, ગંગા નહીં. તમારા માટે.
બ્રહ્મપુત્ર.
અને બીજી?
સતલજ.
નહીં. 5 પોઈન્ટ મળશે અડધા જવાબ માટે. પછી બંધારણ સભામાં ટોટલ કેટલી મહિલાઓ હતી? ઈઝી પ્રશ્ન છે, એક જ ઓપ્શન, ખોટો પડશે તો પ્રશ્ન બદલાઈ જશે.
23.
15.
સાચો જવાબ છે. PSLV નું પૂરું નામ જણાવો. PSLV. તમને ખબર છે PSLV નું પૂરું નામ? તમને?
ના.
ઓકે, તો હવે તમારો પ્રશ્ન આવશે. બંધારણ સભાના કયા સભ્ય તમે આદિવાસીઓને લોકશાહી નહીં શીખવાડી શકો, તમારે એમની પાસેથી લોકશાહીના તરીકાઓ શીખવાની જરૂર છે એવું કીધું હતું? બંધારણ ખોટો જવાબ છે, હવે બદલાઈ જશે.
ડોક્ટર ભીમરાવ આંબેડકર.
બંધારણ સભાના કયા સભ્યએ તમે આદિવાસીઓને લોકશાહી શીખવી શકો, તમારે એમની પાસેથી લોકશાહીના તરીકાઓ શીખવાની જરૂર છે, એવું કીધું હતું બંધારણ સભામાં. નહીં, ખોટો જવાબ. હવે તમારા પાસે. બંધારણ સભામાં કયા સભ્યએ તમે આદિવાસીઓને લોકશાહી નહીં શીખવી શકો, તમારે એમની પાસેથી લોકશાહીના તરીકાઓ શીખવાની જરૂર છે એવું કીધું હતું?
રાજેન્દ્ર પ્રસાદ.
નહીં, જયપાલસિંહ મુંડા જવાબ આવશે. આ જવાબ ભૂલી નાખ્યા. હવે કયા બે ગ્રહોની વચ્ચે લઘુગ્રહોનો પટ્ટો આવેલો છે? એસ્ટેરોઇડ બેલ્ટ આવેલો છે. કયા બે ગ્રહોની વચ્ચે?
મંગળ
અને
નેપચ્યુન.
ખોટો જવાબ છે. કયા બે ગ્રહોની વચ્ચે લઘુગ્રહોનો પટ્ટો આવેલો છે? Asteroid belt.
મંગળ અને ગુરુ.
સાચો જવાબ છે. ભારતના બંધારણમાં આવેલ પાંચમી અનુસૂચિ અને છઠ્ઠી અનુસૂચિની વિશેષ જોગવાઈઓ કયા સમુદાયને સંબંધિત છે?
આદિવાસી.
ઓકે, સાચો જવાબ છે. 10 પોઈન્ટ મળશે. હવે ટોટલ મૂકી દો. તો ટીમ સી ના ટોટલ 45 પોઈન્ટ થાય છે, ટીમ બી ના 55 પોઈન્ટ થાય છે અને ટીમ એ ના 75 પોઈન્ટ થાય છે. ટીમ એ વિજેતા છે. તાલી પાડી એકવાર. બે.